હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, શું તમે લોકો પણ રોજબરોજના જીવનમાં જુદા જુદા પ્રકારના દુખાવાઓ સાથે રહેવા માટે મજબૂર થઈ ગયા છો? પછી એ ઘૂંટણનો દુખાવો હોય, પગના તળિયાઓમાં થતી બળતરા હોય, આ ઉપરાંત ગરદનનો દુખાવો હોય, કમરનો દુખાવો હોય કે પછી જકડાયેલા ખભ્ભાઓ હોય, આ બધામાં તમે કરો છો એવું કે કેમિકલ યુક્ત દવાનો ઉપયોગ કરી અને તેમાં લગાવો છો અથવા પીવો છો, તેનાથી ટેમ્પરરી એટલે કે થોડા સમય માટે તો રાહત મળે છે, પરંતુ ફરી પાછી જે પરિસ્થિતિ હતી એ જ થઈ જાય છે. તો મિત્રો, સમય આવી ગયો છે કુદરતી ઉપાય કરવાનો. જી હા મિત્રો, આજના આ વિડીયોમાં હું તમને લોકોને સૂચવવાનો છું એક એવો 100% કુદરતી ઉપાય કે જેમાં બધી જ વસ્તુઓ કુદરતમાંથી આપણને સીધી જ મળી આવે છે, તેનો ઉપયોગ કરેલો છે. આ ઉપરાંત આજે આપણે જે તેલ બનાવવાના છીએ તે એવું છે કે જે દાદી નાનીના સમયથી ઉપયોગમાં લેવાતું આવે છે અને તેની કોઈ જ પ્રકારની આડઅસર છે તે આપણા શરીર પર જોવા નથી મળતી. અને આ તેલનો મોટામાં મોટો ફાયદો એ છે કે આપણે તે નસોના મૂળ સુધી પહોંચી અને ઈલાજ કરે છે અને દુખાવાને સંપૂર્ણપણે દૂર કરી દે છે. મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે એવું જરાય જરૂરી નથી કે માત્ર વૃદ્ધ લોકો હોય તેમને જ ગરદનનો દુખાવો છે, કમરનો દુખાવો છે કે પછી ઘૂંટણનો દુખાવો છે તે થતો હોય. આજકાલ તો દરેક ઉંમરના વ્યક્તિઓમાં આ દુખાવો છે તે સામાન્ય થતો જોવા મળે છે. તેના માટે જવાબદાર કારણ છે આજકાલની ફાસ્ટ ફોરવર્ડ લાઈફસ્ટાઈલ. હવે મિત્રો, આ તેલ બનાવવા માટે આપણે લોકોએ સૌથી પહેલી જે વસ્તુ ઉપયોગમાં લીધેલી છે તે છે તલનું તેલ. જી હા મિત્રો, અહીં તમે તલનું તેલ લઈ શકો છો. જો તલનું તેલ ન હોય તો તેના અથવામાં ઘરમાં ઉપલબ્ધ નાળિયેરનું તેલ પણ લઈ શકો છો, પરંતુ તલનું તેલ હોય તો તે સર્વશ્રેષ્ઠ છે. હવે આ તલનું તેલ શા માટે? તો કોઈ પણ તેલ લેશો તો તે આપણા નસો દ્વારા તેનું શોષણ થશે અને ઊંડાણ સુધી જઈ અને તે દુખાવાને સરળતાથી દૂર કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. મિત્રો, ત્યારબાદ વાત કરવા જાઉં તો જે વસ્તુ અહીં ઉમેરેલી છે તેનું નામ છે એલચી. જી હા મિત્રો, એલચી પણ એ કેવી નાની અને લીલી એલચી આવે છે તે નથી લેવાની. તેના સ્થાને મોટી અને કાળા રંગની એલચી કે જેને આપણે લોકો એલચા તરીકે પણ ઓળખીએ છીએ તે લેવાની છે. તેની સાથે સાથે થોડો અજમો લેવાનો છે. હવે મિત્રો, શક્ય હોય તો આ બંને વસ્તુઓને વાટી લેવાની છે, પીસી લેવાની છે અને તેનો પાવડર હવે આપણે અહીંયા ઉપયોગમાં લેવાનો છે. તેનો મોટામાં મોટો ફાયદો એ છે કે અજમો છે તે પેઇન કિલર તરીકેનું કાર્ય કરે છે, દુખાવાને દૂર કરવાનું કાર્ય કરે છે. અહીં મોટા એલચા જે લીધેલા છે તેનાથી મોટામાં મોટો ફાયદો એ થશે કે તે નસોને અંદરથી સાફ કરી અને પ્રવાહની માત્રામાં, લોહીના પ્રવાહની માત્રાને વધારવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. સાથે સાથે આ બંને વસ્તુઓ એવી છે કે જે દુખાવો છે તેને ઘટાડે છે, તેને મટાડવાનું કાર્ય કરે છે. તેની સાથે સાથે આવી ગયેલો સોજો છે તેને પણ ઓછું કરવાનું કાર્ય ખૂબ જ સારી રીતે કરે છે. હવે મિત્રો, આગળ વાત કરવા જાઉં તો આગળ જે બે વસ્તુઓ તેમાં ઉમેરવાની છે તેનું નામ છે એક તો જાયફળનો પાવડર. જી હા મિત્રો, જાયફળ લઈ તેને પીસી લેવાનું છે અને તેનો પાવડર છે તે આપણે ઉમેરી દેવાનો છે. ત્યારબાદ વાત કરવા જઈએ મિત્રો તો જાયફળની સાથે સાથે આપણે લોકોએ તેમાં ચોથી વસ્તુ તરીકે સૂંઠ ઉમેરવાની છે. હવે સૂંઠનો પાવડર ખૂબ જ સરળતાથી તમને મળી રહેશે. જો સૂંઠનો પાવડર ન મળે તો તમારે લોકોએ તેમાં છીણેલું આદુ છે તેને પણ ઉમેરી શકો છો, પણ શક્ય હોય તો સૂકી સૂંઠનો પાવડર ઉમેરવાનો આગ્રહ વધારે રાખવો. હવે આ બધી જ વસ્તુઓ આપણી પાસે તૈયાર છે. અને મિત્રો, જો તલનું તેલ ન લો અને તેના સ્થાને માની લો કે નાળિયેરનું તેલ લો છો તો નાળિયેરનું તેલ લીધું કાંઈ વાંધો નહીં, પણ તો તેની સાથે આપણે લોકોએ અડધી મુઠ્ઠી જેટલા તલ લઈ અને તેને પણ પીસી અને આમાં ઉમેરવા કે જેથી કરીને તલના બધા લાભ મળી શકે અને શરીરમાં આંતરિક રીતે ગરમી પણ ઉત્પન્ન કરી શકાય. હવે આ બધી વસ્તુઓને બરાબર પીસી લેવાની છે. ત્યારબાદ આપણે માની લો કે તલનું અથવા અન્ય કોઈ તેલ લીધું છે તેને એક કડાઈમાં લઈ અને ધીમા ગેસે, યાદ રહે મિત્રો, ધીમા ગેસે ગરમ થવા દેવાનું છે. 5થી 7 મિનિટ સુધી ગરમ થઈ જાય, સરસ તેલ ઉકળતું હોય તેમાં આ બધી જ વસ્તુઓ ઉમેરી દેવાની છે અને તેને ધીમે ધીમે હલાવવાની છે. ક્યાં સુધી તેને ધીમા ગેસે ઉકળવા દેવાનું છે? તો જ્યાં સુધી આ બધી જ વસ્તુઓ પોતાનો રંગ છે તે થોડો બ્રાઉન કલરનો થઈ જાય, ગોલ્ડન કલર જેવો કલર આવી જાય ત્યાં સુધી તેને ઉકળવા દેવાની છે, તેને બરાબર હલાવવાની છે. હવે ત્યારબાદ ગેસની ફ્લેમને ઓફ કરી દેવાની છે અને બધી જ વસ્તુઓને તેમાં જેમ છે તેમ જ આપણે રહેવા દેવાની છે. અહીં મિત્રો જે કડાઈ લીધેલી છે તે શક્ય હોય તો જૂની અને લોખંડની કડાઈનો ઉપયોગ કરશો તો તે તમારા માટે ખૂબ જ વધારે ફાયદાકારક રહેશે. હવે આ તેલ ઠંડુ થઈ જાય ત્યારે એક સુતરાઉ કોટનનું કપડું લઈ અને તેમાં બધી જ વસ્તુઓને લઈ અને નીચોવી લેવાની છે અને નીચે કાચની જાર એટલે કે કાચની બરણી લઈ લેવાની છે, તેમાં આ તેલને ભરી લેવાનું છે. બસ હવે આ તેલની આપણે લોકોએ જે તે સમયે રાત્રિના સમયે મસાજ કરવાની છે, માલિશ કરવાની છે દુખાવાની જગ્યાએ. યાદ રહે, હળવા હાથે જે જગ્યાએ દુખાવો રહેતો હોય, હાથમાં, પગમાં, ગરદનમાં, પીઠમાં, તે જગ્યાએ આપણે લોકોએ આ તેલ વડે માલિશ કરવાની છે અને તેનાથી તમને એકદમ રિલેક્સ ફીલ થશે, આંતરિક ગરમી ઉત્પન્ન થતી હશે તેવું પણ લાગશે. તેની સાથે સાથે થોડા જ દિવસોની અંદર તમારો દુખાવો છે તે કાયમી ધોરણે દૂર થઈ જશે. આ ઉપરાંત તેનાથી ઊંઘ પણ સારી આવશે. તો મિત્રો, આ તો હતો અમારો આજનો વીડિયો. આશા રાખું છું આપને અમારો વીડિયો ગમ્યો હશે. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ઉપરાંત આપને પણ કોઈ હેલ્થ કે બ્યુટી સંબંધિત સમસ્યા હોય તો એ પણ જણાવજો, અમે તેને અનુરૂપ પણ નવા વીડિયો લાવવાનો પૂરતો પ્રયાસ કરીશું. આપનો ખૂબ ખૂબ આભાર.